કહેવાય છે કે તમે જેની ઉપર પણ દિલથી વિશ્વાસ કરો છો, સૌથી મોટો વિશ્વાસઘાત અને સૌથી પહેલો વિશ્વાસઘાત એ જ તમારી સાથે કરે છે. આવું જ કંઈક સામે આવ્યું છે આ વિડીયોમાં. ધ્યાનથી જુઓ આ વિડીયોને. આ ડોલ્ફિન ફિશ છે જે પોતાની માલકીન જેસિકાને ખાઈ જાય છે. જેસિકા આ ડોલ્ફિન ફિશને છેલ્લા ઘણા સમયથી તેનું પાલન પોષણ કરતી હતી, તેને ખવડાવતી હતી અને લગભગ ચાર વર્ષથી તેનું ધ્યાન પણ રાખતી હતી. તેની સાથે અનેક શો કર્યા, કેટલાક પૈસા કમાયા, પરંતુ ત્રણ દિવસ માટે જ્યારે આ જેસિકા બહારગામ જાય છે ત્યારે તે પરત આવે છે ત્યારે આ ડોલ્ફિન ફિશ તેનાથી નારાજ થઈ જાય છે. અને ત્રણ દિવસ બાદ જ્યારે જેસિકા પરત આવે છે ત્યારે એક શોનું આયોજન થાય છે અને શોના દરમિયાન જેસિકા પાણીમાં છલાંગ લગાવે છે અને નારાજ ડોલ્ફિન ફિશ જે છે તે તેને ખાઈ જાય છે. જેસિકાને ખબર નથી કે જે ડોલ્ફિન ફિશને તે ખવડાવી પીવડાવીને મોટું કરી રહી છે તે જ તે પોતાના મોતને આમંત્રણ આપી રહી છે અને તેનું મોત તેની સાથે જ સંકટ બનીને તેની સાથે ફરી રહ્યું છે. એટલે કે વિશ્વાસઘાત થયો છે. ત્યારે એઆઈ જનરેટેડ છે, પરંતુ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તપાસનો વિષય છે.